માટી તો જો.
માલ તો જો પણ સુપર માલ છે.
માટી તો છે જ, પણ
એના પૈસા
થોડો છે.
પચીસ રૂપિયા ઉપર બોલો.
છવ્વીસો ને
હા.
માલ સુપર છે.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ,
જાડો દાણો.
પચાસ.
પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર,
હા રે. ભલે મોકલો ઓસરી કોઈને આવા પડું મેં.
એસી, પંચ્યાસી, નેવું,
પંચાણું.
પંચાણું, પિસ્તાવીસ, પાંચ, દસ, પિસ્તાવીસો ને દસ રૂપિયા, પંદર, પિસ્તાવીસો ને પંદર, વીસ,
પાંચ. હા, પંદર.
હાલો પીસી.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાવીસ, એકત્રીસ, પીસી.
સિત્તાવીસો ને એકત્રીસ સલીના.
આ કેટલી હે?
એ હવે એ અગિયાર ને આ બાર. પેલા અગિયાર, આ પાંચ ટકા.
એટલે અગિયાર. છવ્વીસ.
ઈ લેવી પેલા.
અને છવ્વીસો ને પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું,
ઓલા લે પેલા હાલ હારો માલ અગિયાર કટા. આ બાર છે. અગિયાર બાદશાહ છે ઈ.
પિસ્તાવીસ, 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 છવ્વીસ છન્નું, પીસી.
હલો હારું. છવ્વીસ છન્નું પીસ. હવે આ બાર બાચકા લઈ લ્યો.
ફોનમાં ઊંધું મોઢું હોય ને એટલે સમજી લેવાનું, લપાટું મારે.
આ બાર બાચકા. આ કેટલા છે? બાર, એ અગિયાર. છવ્વીસ છન્નું માં આ બાર કટા બધા ખુલ્લા.
નકર આમ બ્લોક.
આના છવ્વીસો ને પચાસ રૂપિયા, છવ્વીસ પચાસ,
હાલો.
છવ્વીસ પચાસ ઉપર બોલો. કયું ના?
આ પણ માલ હારો જ છે ને, પાકા થઈ ગયા. આમાં પાકા જ કરે ને.
ખબર પડતી.
હા, પાકા થઈ ગયા. લ્યો
જોવા દેજો. હમ.
હાલ્યો.
તડકે જવું.
હા.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, એસી રૂપિયા, પંચ્યાસી, નેવું,
હાલો.
પંચાણું, પંચાણું, છવ્વીસ એકાણું, એસી.
છવ્વીસ એકાણું.